હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ વરિયાળીનું શરબત અથવા તો સીરપ. તો વરિયાળીને પલાળવાની ઝંઝટ વગર આ શરબત બનાવીશું. આ શરબત તમે એક વખત બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. તો ઉનાળાની ગરમીમાં ઠંડક આપે તેવું વરિયાળીના શરબતની રેસીપી જોઈ લઈએ. તો વરિયાળીનું શરબત બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલી વરિયાળી લીધી છે. વજનમાં જોઈએ તો 100 ગ્રામ જેટલી છે. સાથે જ મેં અહીં 2 ટેબલસ્પૂન જેટલી ખસખસ અને 8થી 10 જેટલી ઇલાયચી લીધી છે. સાથે જ મેં અહીં 4 કપ જેટલી ખાંડ લીધી છે. જે કપથી તમે વરિયાળી લીધી હોય તે જ કપથી તમારે ખાંડ લેવાની છે. હવે જાડા તળિયાવાળી કઢાઈ લઈ આપણે જે ખાંડ લીધી છે તે ઉમેરીશું. સાથે જ આપણે તેમાં 4 કપ જેટલું પાણી ઉમેરીશું. તમે જે કપ ભરીને વરિયાળી લીધી હોય તે જ કપ ભરીને ખાંડ અને પાણીનું માપ લેવાનું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને પહેલાં આપણે ખાંડને ઓગાળી લઈશું. તો લગભગ 2થી 3 જ મિનિટમાં ખાંડ આપણી એકદમ સરસ ઓગળી ગઈ છે. આ મિશ્રણ હજી આપણું પાતળું છે. હવે અહીંયા આપણે કોઈ પણ તારની ચાસણી નથી બનાવવાની, ફક્ત તે મધ જેવી ચીપચીપી થાય એવી જ રાખવાની છે. તો આ મિશ્રણને આપણે મીડિયમ ફ્લેમ પર 5થી 10 મિનિટ માટે થવા દઈશું. તો લગભગ 10 મિનિટ પછી મિશ્રણ પહેલાં કરતાં ઘટ અને ચીપચીપું થઈ ગયું છે. અહીં આપણે કોઈ તારની ચાસણી નથી કરવાની. જો ચાસણી કરશો તો ખાંડ છે તે જામવા લાગશે, એટલે કે તેના ક્રિસ્ટલ થવા લાગશે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે તેમાં એક નંગ લીંબુનો રસ નીચવી દઈશું. લીંબુનો રસ ઉમેરવાથી શરબતમાં ખાંડના ક્રિસ્ટલ નહીં જામે. હવે લીંબુના રસને એકદમ સારી રીતે મિક્સ કરી આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે નાનું મિક્સર જાર લઈશું અને તેમાં 1 કપ જેટલી વરિયાળી લીધી છે તે ઉમેરીશું.
8થી 10 નંગ જેટલી એલાયચી અને 2 ટેબલસ્પૂન જેટલી ખસખસ ઉમેરીશું.
હવે આ મિશ્રણને આપણે એકદમ બારીક પીસી લઈશું. તો અહીં મેં બધું જ એકદમ સારી રીતે પીસી લીધું છે. તો અહીં આપણો વરિયાળીનો પાવડર બની ગયો છે.
આ ટાઈમે તમારે વરિયાળીના પાવડરને લોટ ચારવાની ચાળણીથી ચારવો હોય તો તમે ચારી શકો છો.
સાથે આપણે જે સુગર સિરપ બનાવ્યું હતું તે પણ લગભગ 1-1.5 કલાક પછી ઠંડુ થઈ ગયું છે. તો આપણે જે વરિયાળીનો પાવડર કર્યો છે તે ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપીઓ જુઓ છો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરો. આ વરિયાળીનું શરબત ઉનાળાની ગરમીમાં શરીરમાં તો ઠંડક આપે જ છે, સાથે તે પાચન શક્તિમાં પણ વધારો કરે છે. તો હવે આપણે આ સિરપને એરટાઇટ બોટલમાં ભરી લઈશું અને આ વરિયાળીના શરબતને તમે એક વખત બનાવીને આખું વરસ સારું રાખી શકો છો. આ શરબતનો રિયલ ટેસ્ટ 2થી 3 દિવસ પછી આવશે. 2થી 3 દિવસમાં વરિયાળી, ખસખસ, એલાયચી બધું સરસ પલળી ગયું હશે.
તો અહીં મેં શરબતને બોટલમાં ભરી દીધું છે.
વરિયાળીના સિરપની બોટલ તમારે થોડીક અધૂરી ભરવાની અને જ્યારે પણ તમારે સિરપમાંથી શરબત બનાવવું હોય તો સિરપને તમારે 1થી 2 વખત આ રીતે હલાવી દેવાનું, એટલે બધું સારી રીતે મિક્સ થઈ જશે. આ શરબત તમે દૂધમાં અને પાણીમાં એમ બંને રીતે બનાવી શકો છો. તો એક ગ્લાસ લઈ તેમાં આપણે બરફના ટુકડા નાખીશું અને તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું વરિયાળીનું સિરપ નાખીશું અને ઠંડુ પાણી નાખી સર્વ કરીશું. તો કોઈ પણ એસન્સ કે કલર વગર નેચરલ વરિયાળીનું સિરપ કે શરબત બની ગયું છે. હવે આપણે આ શરબત દૂધમાં બનાવીશું. તો એક ગ્લાસ લઈ તેમાં આપણે થોડાક બરફના ટુકડા નાખીશું, સાથે જ તેમાં 1.5 ટેબલ સ્પૂન જેટલું વરિયાળીનું સિરપ નાખીશું અને એક ગ્લાસ જેટલું ઠંડુ દૂધ નાખીશું. તો તમે પણ એક વખત આ ઉનાળામાં વરિયાળીનું શરબત જરૂરથી બનાવજો, તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.